akashvani સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ રાજ્યોને દરેક રાજ્યમાં વૈશ્વિક ધોરણો મુજબ એક પર્યટન સ્થળ વિકસાવવા જણાવ્યું. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં આતંકવાદ અંગે પાકિસ્તાનની ટીકા કરી. ડીએમકે સાંસદ કનિમોઝીના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતાની નીતિ સ્પષ્ટ કરી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, પૂર્વોત્તરમાં ઉભરતી રમતગમત પ્રતિભાને પ્રોત્સાહન આપવા ખેલો ઇન્ડિયા નોર્થ ઇસ્ટ ગેમ્સ શરૂ કરાશે. કેન્દ્રીય રાજ્યમંત્રી જયંત ચૌધરીએ જણાવ્યું કે ભારતના એક લાખ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક એઆઈની તાલીમ અપાશે. અને ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ શ્રેણી માટે ભારતીય ટીમની જાહેરાત, શુભમન ગિલને ટીમના કપ્તાન બનાવાયા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ રાજ્યોને દરેક રાજ્યમાં ઓછામાં ઓછું એક પર્યટન સ્થળ વૈશ્વિક ધોરણો અનુસાર વિકસાવવા અને તમામ સુવિધાઓ અને માળખાગત સુવિધાઓ પૂરી પાડવા જણાવ્યું છે. આજે નવી દિલ્હીમાં નીતિ આયોગની દસમી ગવર્નિંગ કાઉન્સિલની બેઠકની અધ્યક્ષતા કરતા પ્રધાનમંત્રીએ એક રાજ્ય એક વૈશ્વિક સ્થળ ઉપર ભાર મૂકતા કહ્યું કે આનાથી પડોશી શહેરોનો પણ પ્રવાસન સ્થળો તરીકે વિકાસ થશે. તેમણે ભાર મૂક્યો કે વિકાસ, નવીનતા અને ટકાઉપણું શહેરોના વિકાસનું એન્જિન હોવું જોઈએ. જો કેન્દ્ર અને બધા રાજ્યો સાથે મળીને ટીમ ઇન્ડિયા તરીકે કામ કરે તો કોઈપણ લક્ષ્ય અશક્ય નથી. વિકસિત ભારત દરેક ભારતીયનું લક્ષ્ય છે. જ્યારે દરેક રાજ્યનો વિકાસ થશે ત્યારે ભારતનો વિકાસ થશે. તેમણે કહ્યું કે આ એકસો ચાલીસ કરોડ નાગરિકોની આકાંક્ષા છે. પ્રધાનમંત્રી મોદીએ દરેક કાર્યમાં મહિલાઓનો સમાવેશ કરવા વિનંતી કરી. આ બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુ, હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ અને છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈ સહિત કેન્દ્રશાસિત પ્રદેશોના ઉપરાજ્યપાલો, કેન્દ્રીય મંત્રીઓ અને નીતિ આયોગના ઉપાધ્યક્ષ, સભ્યો અને મુખ્ય કાર્યકારી અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વર્ષની થીમ બે હજાર સુડતાલીસના વિકસિત ભારત માટે વિકસિત રાજ્યો છે. આ બેઠક દેશ સામેના વિકાસ પડકારો પર ચર્ચા કરવા અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં રાજ્યોની ભૂમિકા ઉપર સર્વસંમતિ બનાવવા માટે એક અનોખું મંચ પૂરું પાડે છે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં આતંકવાદ અંગે પાકિસ્તાનની ટીકા કરતા કહ્યું છે કે ભારતે દાયકાઓથી સરહદ પારથી પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદી હુમલાઓનો સામનો કર્યો છે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી પ્રતિનિધિ પર્વતનેની હરીશે સશસ્ત્ર સંઘર્ષમાં નાગરિકોના રક્ષણ પર એક ખુલ્લી ચર્ચામાં આ ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું કે પાકિસ્તાન વારંવાર આતંકવાદને પ્રોત્સાહન આપવા માટે નાગરિકોનો ઢાલ તરીકે ઉપયોગ કરે છે. વિશ્વએ ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા કુખ્યાત આતંકવાદીઓના અંતિમ સંસ્કારમાં પાકિસ્તાનના વરિષ્ઠ સરકારી અધિકારીઓ, પોલીસ અને લશ્કરી અધિકારીઓને હાજરી આપતા જોયા છે.
રશિયાની મુલાકાતે ગયેલા ડીએમકે સાંસદ કનીમોઝીના નેતૃત્વ હેઠળના ભારતીય સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે આજે આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતાની નીતિ સ્પષ્ટ કરી. મોસ્કોમાં ભારતીય દૂતાવાસમાં સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધતા શ્રીમતી કનીમોઝીએ કહ્યું કે પહલગામ આતંકવાદી હુમલો પાકિસ્તાનથી ભારતીય ક્ષેત્રમાં ઘૂસણખોરી કરનાર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમણે કહ્યું કે ભારતે આ હુમલાનો જવાબદારીપૂર્વક જવાબ આપ્યો અને ખાતરી કરી કે કોઈપણ નાગરિક અને લશ્કરી છાવણીઓને નુકસાન ન થાય. દરમિયાન જનતા દળના સાંસદ સંજય ઝાના નેતૃત્વ હેઠળ ભારતના પ્રતિનિધિમંડળે જાપાન પ્રવાસનો પ્રથમ તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે અને ટીમ હવે દક્ષિણ કોરિયા જવા રવાના થઈ છે. આજે જાપાનમાં ભારતીય દૂતાવાસમાં ભારતીય પ્રવાસીઓ સાથે વાતચીત કરતા શ્રી ઝાએ ભારતનો પક્ષ રજૂ કર્યો અને પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પાકિસ્તાનની ભૂમિકા સ્પષ્ટપણે રજૂ કરી. તેમણે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી છાવણીઓનો નાશ કેવી રીતે કર્યો તે વિશે વાત કરી.
नहीं हो या उतना समय नहीं हो, उतना यहाँ पर उतना आइडिया नहीं हो या उतना समय नहीं हो, उतना फैक्ट पता नहीं हो, तो दुनिया में सरकार ने तय किया कि नहीं, डिफरेंट जगह जाए। ये बताना जरूरी है कि वहां की सरकार ही और आर्मी ही इन्वॉल्व है, ये सब खड़े हैं उसके साथ। और ये देख करके मुझे लगा कि जरूर वो लोग भी सेंसिटाइज, अवेयर हुए होंगे।
ભાજપના સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વમાં વધુ એક ઉચ્ચસ્તરીય સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ આજે બહેરીન પહોંચ્યું છે. આ પ્રતિનિધિમંડળ પ્રથમ ગુયાના જશે, ત્યારબાદ અમેરિકા, પનામા, બ્રાઝિલ અને કોલંબિયાની મુલાકાત લેશે. કોંગ્રેસ સાંસદ શશી થરૂરના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ પાંચ દેશોના પ્રવાસ માટે રવાના થયું. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો બાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે જમ્મુ અને કાશ્મીરના સરહદી જિલ્લા પૂંછમાં પાકિસ્તાની સૈનિકો દ્વારા કરવામાં આવેલા ગોળીબારના ભોગ બનેલા લોકોને મળ્યા અને આ નુકસાનને મોટી દુર્ઘટના ગણાવી. તેમણે રાષ્ટ્રીય સ્તરે તેમની દુર્દશાને ઉજાગર કરવાની વાત કરી. અમારા સંવાદદાતા અહેવાલ આપે છે કે રાહુલ ગાંધીએ પૂંછ શહેરની મુલાકાત લીધી હતી અને સાત મેથી દસ મે દરમિયાન થયેલા ગોળીબારમાં પોતાના સભ્યો ગુમાવનારા પરિવારો સહિત અસરગ્રસ્ત લોકો સાથે એક કલાકથી વધુ સમય સુધી વાતચીત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર આરોપ લગાવ્યો છે કે તેઓ પૂંછ હુમલાને આતંકવાદી હુમલાને બદલે દુર્ઘટના કહીને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા હુમલાને છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે મીડિયા સાથે વાત કરતા ભાજપના નેતા શહજાદ પુનાવાલાએ કહ્યું કે પૂંછમાં જે બન્યું તે ખરેખર આતંકવાદી હુમલો હતો. દેશના નિર્દોષ નાગરિકો પર હુમલો કરવાની સાથે પાકિસ્તાની સેનાએ ગુરુદ્વારા અને શાળાઓ ઉપર પણ હુમલો કર્યો હતો.
राहुल गांधी जी, निहत्थे हमारे नागरिकों पर, इनोसेंट सिविलियंस पर गोलियां बरसाने का काम, शेलिंग करने का काम पाकिस्तान की आतंकी मानसिकता वाली सेना ने किया। और केवल निहत्थे लोगों पर नहीं, गुरुद्वारे पर गोलियां चलाकर जो ग्रंथी, उनके ऊपर गोली चलाकर उनको मारने का काम किया गया। स्कूल पे गोलियां चलाई गई, छोटे छोटे बच्चों को मारा गया। और राहुल गांधी इस प्रकार से व्हाइट वॉशिंग करते हैं।
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે પૂર્વોત્તરમાં ઉભરતી રમતગમત પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે ખેલો ઇન્ડિયા નોર્થ ઇસ્ટ ગેમ્સ શરૂ કરવામાં આવશે. આજે નવી દિલ્હીમાં Rising North East Investors Summit બે હજાર પચીસ દરમિયાન આયોજિત એક સત્રને સંબોધિત કરતા શ્રી માંડવિયાએ કહ્યું કે આ નોર્થ ઇસ્ટ ગેમ્સ દર વર્ષે યોજાશે અને તેમાં ઓલિમ્પિક રમતોની સાથે પરંપરાગત રમતોનો પણ સમાવેશ કરવામાં આવશે.
स्पोर्ट्स सेक्टर में हमारे पोटेंशियल को कैसे हार्नेस्ट करें, उसके लिए खेलो इंडिया की श्रेणी चल रही है। खेलो इंडिया स्कूल गेम टैलेंट को आइडेंटिफाई करके टैलेंट को नर्चर करने की कोशिश की जा रही है। Khelo India university games, Khelo India youth games, Khelo India की एक श्रेणी चलाई है जिसमें खेलो इंडिया नॉर्थ ईस्ट गेम्स को भी हम ऐड कर रहे हैं। हर साल खेलो इंडिया नॉर्थ ईस्ट गेम्स होगी। ये नॉर्थ ईस्ट ईस्ट गेम्स में not only for Olympics games but traditional games को भी महत्व दिया जाएगा।
કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા રાજ્યમંત્રી જયંત ચૌધરીએ આજે જણાવ્યું છે હતું કે ભારતભરના લગભગ એક લાખ વિદ્યાર્થીઓને મફત કૃત્રિમ બુદ્ધિમત્તાની તાલીમ આપવામાં આવશે. નવી દિલ્હીમાં રાઇઝિંગ નોર્થ ઇસ્ટ ઇન્વેસ્ટર્સ સમિટને સંબોધતા શ્રી ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી સ્કિલિંગ ફોર રેડીનેસ કૃત્રિમ બુદ્ધિમત્તા કાર્યક્રમ હેઠળ મોડ્યુલ બનાવવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે લોન્ચ કરવામાં આવશે. શ્રી ચૌધરીએ યુવાનો માટે ટૂંકાગાળાના કૌશલ્ય અભ્યાસક્રમોથી પરિચિત થવાની એક શ્રેષ્ઠ તક ગણાવી હતી, જે આજે ઉદ્યોગ અને નોકરીદાતાઓ દ્વારા જરૂરી છે.
ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે આગામી ઇંગ્લેન્ડ પ્રવાસ પર ટેસ્ટ શ્રેણી માટે ટીમની જાહેરાત કરી છે. શુભમન ગિલને ટીમના કપ્તાન બનાવવામાં આવ્યા છે, જ્યારે રિષભ પંત ઉપકપ્તાનની ભૂમિકા ભજવશે. વિરાટ કોહલી અને રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા પછી ભારતીય ટીમ પહેલી ટેસ્ટ શ્રેણી રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી મોદીએ રાજ્યોને દરેક રાજ્યમાં વૈશ્વિક ધોરણો મુજબ એક પર્યટન સ્થળ વિકસાવવા જણાવ્યું. ભારતે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં આતંકવાદ અંગે પાકિસ્તાનની ટીકા કરી. ડીએમકે સાંસદ કનિમોઝીના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતાની નીતિ સ્પષ્ટ કરી. અને ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ શ્રેણી માટે ભારતીય ટીમની જાહેરાત, શુભમન ગિલને ટીમના કપ્તાન બનાવાયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.